નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે વાત કરીશું માધવસિંહના મહેલની મેલડી. વઢવાણમાં રાજા માધવસિંહનું રાજ હતું, ત્યાંની આ વાત છે. આ રાજા મા મેલડીને જરા પણ માનતો ન હતો. કોઈ એની પાસે કળિયુગમાં હાજરા હાજર દેવીમાં મેલડીની વાત કરે તો એ રોષે ભરાતો. વઢવાણની સીમમાં નકટી વાવ નામની જગ્યાએ મા મેલડીનું સ્થાનક છે. આ સ્થાનક આજે પણ છે. રાજા માધવસિંહમાં મેલડીનો પરચો જોવા માટે ગામોગામ સંદેશો મોકલી 1000 ભુવા ભેગા કર્યા. મહેલના ચોગાનમાં માંડવો નંખાવ્યો. ત્યાં તમામ ભુવાને બેસાડવામાં આવ્યા. રાજા માધવસિંહે ભભૂકતી આગમાં લોઢાના મોહરા તપાવ્યા. આજે તે તમામ ભુવાની પરીક્ષા લેવાનો હતો. એના દિલમાં દયાનો છાંટો ન હતો. લોઢાના મોહરા તપીને લાલ ચોળ થઈ ગયા. સાથે જ રાજા માધવસિંહે માટીના એક ઘડામાં કોરું વાવ્યું હતું. આ બાજુ રાજા માધવસિંહ ભુવાના પ્રમાણ લેવાની તૈયારી કરી રહ્યો છે અને ત્યાં નકટી વાવે મા મેલડી મનમાં વિચારે છે કે આજે મારા બાલુડાની લાજ લૂંટાશે. રાજા માધવસિંહે ભર્યા દરબારમાં ઘોષણા કરી કે જો સાચો સાચ મેલડી હાજરા હાજર હોય તો અહીં બેઠેલા હાજર ભુવામાંથી કોઈ પણ ઊભો થાય, ધગ ધગતું મોરા ગળામાં પહેરીને એના પર તેલ સિંચે, ઘડામાં વાવેલું આ કોળું બહાર ખેંચી લે અને ઘડો ફૂટવો ના જોઈએ. કોઈ ભૂવો આ કરી દેખાડે તો જ હું માનું કે મેલડી છે. જો કોઈ આ નહીં કરી દેખાડે તો હજારે હજાર ભુવાના માથા ધડથી જુદા કરીશ. આ સાંભળતા જ ભુવા એકબીજાની સામે જોવા લાગ્યા અને મા મેલડીને યાદ કરવા લાગ્યા. આ બાજુ વઢવાણ શહેરની સીમમાં ભરવાડનો એક નાનો છોકરો ગાય ચરાવતો હતો. એ પાણી પીવા નકટી વાવે આવ્યો. મા મેલડીએ હાક પાડીને કહ્યું કે બેટા, હું તારા શરીરમાં પ્રવેશું છું. માધવસિંહ મંડપ રચ્યો છે, ત્યાં પરચો પૂરવાનો છે, પ્રમાણ આપવાના છે, તું જરા પણ ડરતો નહીં. હાક મારીને મેલડીએ લોબડી ઓઢાડી. મેલડીનો બાર વઢવાણની બજાર વીંધીને માધવસિંહના મહેલે આવ્યો.
એક જ પાટુએ મહેલનો દરવાજો તોડી નાખ્યો અને મંડપ નીચે આવીને હાક મારી કે હે રાજા, હું મેલડી છું, પરચા પૂરવા આવી છું, પ્રમાણ દેવા આવી છું. ત્યારે રાજા માધવસિંહે ધગધગતો ભઠ્ઠો દેખાડીને કહ્યું કે આ ભઠ્ઠામાં લોઢાના લાલ ચોર મોહરું છે, એ ગળામાં પહેરીને તેલ સિંચો. ઉકળતા તેલના તારા પીનારી માં મેલડીએ ભઠ્ઠામાં હાથ નાખીને ધગધગતું મોહરું ઉપાડી દીધું અને હસતા હસતા ગળામાં પહેરી તેલ સિંચ્યું. રાજા માધવસિંહ બીજો પરચો માગતા કહ્યું કે ગળામાં કોરું બહાર કાઢો. આ મેલડીએ એક હાથે માટીનો ઘડો ઝાલ્યો અને બીજા હાથે કોરું બહાર ખેંચી કાઢ્યું. માટીના ઘડાને તિરાડ પણ ન પડી. આજ જોતા જ રાજા માધવસિંહ માં મેલડીના પગમાં પડી ગયા અને માફીની યાચના કરવા લાગ્યો. આ સાંભળી મા મેલડી બોલ્યા કે રાજગાદીએ મારા નામનું તિલક કરવાનું વચન આપ તો જ હું તને માફ કરું. રાજા માધવસિંહ વચન આપતા બોલ્યા કે હે મા મેલડી, મારી રાજગાદીએ તારું તિલક થશે, એટલું જ નહીં, હું તને હોંશથી પૂજીશ, મારા કુળમાં તારા નિવેદ થશે. આજે પણ વઢવાણના રાજમહેલમાં મેલડીમાનું સ્થાનક છે. નકટીવાવની મેલડી આજે પણ ભક્તોના